નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજે તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ તાજા અને મહત્ત્વના ગુજરાતના પળે પળના ગુજરાત જાણવા માટે અંત સુધી જોજો મિત્રો, અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે રથયાત્રાના દિવસે અંબાલાલ પટેલે કરી વરસાદની આગાહી. અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરી છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે સાત જુલાઈ સુધી વરસાદનું જોર વધશે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર રહેવાની શક્યતા છે. ઉત્તર મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદનું જોર ઓછું રહેવાની સંભાવના છે. સાત અને આઠ જુલાઈ સુધી રાજ્યના વિવિધ વિભાગોમાં વરસાદ પડી શકે છે. રથયાત્રાના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુ આગળ વાત કરીએ કે કિસાન સન્માન નિધિમાં બાર હજાર આપવાની માંગ. આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માગણી કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારતીય મજૂર સંઘ, સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગ કરી છે કે આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિને વાર્ષિક છ હજારને વધારીને બાર હજાર રૂપિયા કરવામાં આવે છે. ખેડૂત સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બદ્રીનારાયણ ચૌધરીએ કહ્યું છે કે બાર મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. આગળ વાત કરીએ કે મહારાષ્ટ્રમાં ખેડૂતોનું બાકી બિલ માફ. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી પહેલા શિંદે સરકારે સમાજના દરેક વર્ગોને આકર્ષવાનો પ્રયાસ શરૂ કરી દીધો છે. સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. મહારાષ્ટ્રના ચુમ્માળીસ લાખ ખેડૂતોને વીજ બિલના લેણા માફ કરવામાં આવશે. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારે વિધાનસભામાં બે હજાર ચોવીસ પચીસમાં બજેટ દરમિયાન આ અંગેની જાહેરાત કરી હતી. આ સાથે કપાસ અને સોયાબીન ઉગાડતા ખેડૂતોને પ્રતિ હેક્ટર પાંચ હજાર રૂપિયાની બોનસ આપવામાં આવશે. આગળ વાત કરીએ કે રાશનની દુકાન સંચાલકો સામે કાર્યવાહી. મહેસાણા જિલ્લામાં કેટલાક રેશન દુકાનોની કામગીરીમાં ખામી દેખાતા પુરવઠા વિભાગે કાર્યવાહી હાથ ધરી છે, જેમાં સત્તર જેટલા દુકાનોને પરવાનો ત્રણ માસ માટે કેન્સલ કર્યો છે. હવે પછી આ દુકાનોને ક્ષતિ જણાવી તો કાયમ માટે કેન્સલ જ થશે.
આ દુકાનોમાં અનાજના જથ્થાની ઘટ મળી હોવાથી કાર્યવાહી કરવામાં આવી છે. ઊંઝા, વિજાપુર, કડી, વિસનગર, બહુચરાજી સહિતની દુકાનો સામે કાર્યવાહી મંડાલી દુકાનો પર પરવાનગી રદ કરી છે. એક પોઈન્ટ અઠ્ઠાણું લાખનો દંડ પણ વસૂલ્યો છે. આગળ વાત કરીએ કે મહારાષ્ટ્રનું ચૂંટણી અનુરૂપ બજેટ, મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા, પેટ્રોલ અને ડીઝલ પર ટેક્સમાં ઘટાડો. મુંબઈમાં પેટ્રોલ પોસઠ પૈસા અને ડીઝલ છે બે રૂપિયાનો ઘટશે. શુભ શુભ મંગલ વિવાહ યોજનાની રકમમાં વધારો, દસ હજાર રૂપિયાની જગ્યાએ હવે પચીસ પચીસ હજાર રૂપિયા મળશે. મુખ્યમંત્રીનું અન્નપૂર્ણા યોજના હેઠળ દરેક પરિવારને દર વર્ષે ત્રણ મફત સિલિન્ડર. મહિલાઓ માટે પિક ઇન રિક્ષા યોજનાની જાહેરાત, એકવીસથી સાઠ વર્ષની મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા ખાતામાં. આગળ વાત કરીએ કે આયુષ્માન યોજનાને લઈને મોટી જાહેરાત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અઢારમી લોકસભાને સંબોધિત કરતા દેશના વડીલો માટે સમાચાર આપ્યા છે, જેમાં સિત્તેર વર્ષની વય વટાવી ચૂકેલા તમામ વૃદ્ધોની સારવાર મફત કરવામાં આવશે. મેની મેનિફેસ્ટો બહાર પાડતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના વૃદ્ધોનો ઉલ્લેખ કર્યો હતો કે આ ઉપરાંત રાષ્ટ્રપતિ મુર્મુએ MY ભારતનો પણ ઉલ્લેખ કર્યો હતો. આ અભિયાનમાં એક પોઈન્ટ પાંચ કરોડથી વધુ યુવાનોએ રજીસ્ટ્રેશન કરાયું હતું. વધુ મહત્વની વાત કરીએ કે માનવ કલ્યાણ યોજનામાં અડતાલીસ હજારની સહાય. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા સમાજના દરેક વર્ગોની આર્થિક હિતોને ધ્યાનમાં રાખીને વિવિધ કલ્યાણકારી યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. જેમ કે નિરાધાર વૃદ્ધો માટે વૃદ્ધ સહાય યોજના, બાળકો માટે વાલી દીકરીઓ યોજના, ખેડૂત મિત્રો માટે આઈ ખેડૂત પોર્ટલ, સમાજના નબળા વર્ગોની કલ્યાણ માટે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ જેવા પ્લેટફોર્મ કાર્યરત છે. તેવી જ એક માનવ કલ્યાણ યોજના માટે ઓનલાઈન અરજી કરવા માટે ઈ જેમાં રોજગાર વાંછુ પોતાનો ધંધો શરૂ કરવા માટે ટ્રલ કીટની સહાય આપવામાં આવે છે. જે ગુજરાત સરકારના કમિશનરના કુટીર અને ગ્રામ ઉદ્યોગ મારફતે માનવ કલ્યાણ યોજના દ્વારા સમાજના આર્થિક રીતે નબળા વર્ગને તથા રોજગાર યુવાનોને સ્વરોજગારી માટે સાધન સહાયક કીટ આપવામાં આવે છે. માનવ કલ્યાણ યોજનાના અન્વયે ફેરિયા, સિલાઈ કામ કરનારના, સુથારી કામ માટે, દરજી કામ વગેરે જેવા અઠ્યાવીસ પ્રકારના વ્યવસાય માટે આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં જુદા જુદા વ્યવસાય માટે અડતાલીસ હજાર સુધી કેટેગરી વાઇઝ મફત સાધન સહાય આપવામાં આવે છે.
વધુ આગળ વાત કરીએ ખેડૂતોને દિવસે વીજળી. ખેડૂતો ખેતી માટે, પિયત માટે રાત્રિના દિવસે બદલે હવે દિવસે જ વીજળી મળશે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા હતા. ત્યારે ખેડૂતોએ રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ પંદરસો કરોડ જોગવાઈ કરાઈ છે. જેમાં ખેડૂતોની છેલ્લા ઘણા વર્ષોથી માગણી હતી કે તેઓએ રાતના બદલે દિવસ વીજળી આપવામાં આવે. આ માગણી આ વર્ષે સંતોષાય તેવું હવે લાગી રહ્યું છે. બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે, પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તે હજુ જોવાનું રહ્યું છે. આગળ વાત કરીએ કે પાન કાર્ડ ધારકો માટે ધ્યાન. જે લોકો પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાનું બાકી હોય તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરી શકે છે. જ્યારે કેન્દ્ર સરકારના જણાવ્યા અનુસાર દેશમાં સિત્તેર કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડને લિંક કર્યું જ નથી. પણ જો આધાર અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તે મોટી રકમમાં વ્યવહારો બેંક દ્વારા કરી શકશે નહીં. સરકારની યોજનાનો લાભ પણ મેળવી શકશે નહીં, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જો લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં. વધુ મહત્વની વાત કરીએ કે નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના. ગુજરાતના વૃદ્ધ વડીલોની સરકાર અને સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ કામ કરે છે, જેમાં સરકાર નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચલાવે છે. પેન્શન પાત્ર લાભાર્થીઓને માસિક સહાય મળે છે. સાઠથી ઓગણસિત્તેર વર્ષની જૂથના લોકોને મહિને ત્રણ હજાર સાતસો ને પચાસ, એંસી વર્ષથી વધુ માટે એક હજાર રૂપિયા મળે છે, જેમાં પાંચસો ત્રણ રાજ્યમાં આપવામાં આવે છે. અરજી કરવાના ગ્રામીણ વિસ્તારોમાં વીસીઈ અને શહેરી વિસ્તારોમાં મામલતદાર કચેરી મુલાકાત લઈ શકો છો. વધુ આગળ વાત કરીએ કે ચૌદ પાકોમાં ટેકાના ભાવમાં કર્યો વધારો. વડાપ્રધાન મોદીએ અધ્યક્ષતામાં બુધવારે સાંજે કેબિનેટની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. બેઠક બાદ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે બેઠકમાં પાંચ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યા છે. તેમાં ખેડૂતો માટે પણ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તેમાં ચૌદ પાકના ટેકાના ભાવમાં વધારો કરવા મંજૂરી આપી દીધી છે. જેમાં કપાસના ભાવમાં પાંચસો ને એક રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કપાસની એમ એમએસપી સાત હજાર એકસો ને એકવીસ નક્કી કરાઈ છે. મગફળીની એમએસપી છ હજાર સાતસો ને ત્ર્યાસી કરાઈ છે. ત્યારે ખરીફ પાકમાં ટેકાના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. ડાંગરની એમએસપી બે હજાર ને ત્રણસો રૂપિયા કરાઈ છે. અડદ દાળનો ટેકાનો ભાવ સાત હજાર ચારસો રૂપિયા કરવામાં આવ્યો છે.
આગળ વાત કરીએ કે બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં મળે. ગુજરાતના બે હજાર બાસઠ લાખ ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં આવે. જી હા, સરકારે પીએમ કિસાન યોજના માટે ખોટી રીતે લાભ લેતા હોય ખેડૂતોની બાદબાકી કરીને રાજ્યના આવા કુલ બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતો નીકળ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂત પરિવારને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં ત્રણ હપ્તા ચૂકવવામાં આવે છે. આગળ વાત કરીએ કે મકાન બનાવવામાં મળશે સહાય. ઘર બનાવવાના ગુજરાત સરકાર આપશે તમને એક લાખને બત્રીસ હજાર રૂપિયા અથવા તો એક લાખને વીસ હજારની સહાય. આ બંને યોજનામાં તમને કઈ યોજના લાગુ પડે તેના વિશે વાત કરીએ તો આ આ યોજના નંબર એક પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના બે હજાર ત્રેવીસમાં, જેમાં તમને એક લાખને વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જેમાં તમે પહેલો હપ્તો સાઠ, બીજો હપ્તો ચાળીસ હજાર અને ત્રીજો હપ્તો વીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. જેમાં તમારે ઓનલાઈન અથવા તો ઓફલાઈન ફોર્મ ભરીને સબમિટ કરવાનું રહેશે. એકથી બે મહિના તમને કરેલી અરજી પાસ થઈ શકે છે, જે તમે એકાઉન્ટ નંબર આપ્યો તેમાં હપ્તો મળવાનું શરૂ થઈ શકે છે. આગળ વાત કરીએ કે મકાન બનાવવા મળશે સહાય યોજના નંબર બે બે ડૉક્ટર લાંબા સાહેબ પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના આંબેડકર આવાસ યોજના અંતર્ગત કુલ એક લાખને બત્રીસ હજારની સહાય આપવામાં આવે છે. મકાન બનાવવા માટે એક લાખને વીસ હજારની સહાય છે, જેમાં પહેલો હપ્તો સાઠ હજારનો, બીજો હપ્તો ચાળીસ હજારનો, ત્રીજો હપ્તો વીસ હજારનો, ચોથો હપ્તો બાર હજાર રૂપિયાનું બાથરૂમ બનાવવા માટે આપવામાં આવે છે. જ્યારે આ યોજનામાં એસટી, એસટી, ઓબીસી કોઈ પણ ફોર્મ ભરી શકે છે. જ્યારે યોજનાનો નંબર બેમાં એસટી, એસસીમાં ફોર્મ ભરી શકશે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે અહીં ક્લિક કરી શકો છો. મહત્ત્વની વાત કરીએ ખેડૂતોને ઘરે બેઠા બેતાલીસ હજાર રૂપિયા. જે ખેડૂતોએ આ બે યોજનાને જેમ કે પીએમ કિસાન યોજના, પીએમ માનવધન યોજના રજિસ્ટ્રેશન કરાવેલું હશે તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘરે બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો સાઠ હજાર વયની સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળે છે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજારની સહાય આપવામાં આવે છે.
આગળ વાત કરીએ કે આરબીઆઈ મોટી ભેટ આપી. રિઝર્વ બેન્કે વ્યાજના દર યથાવત રાખવા પર્સનલ, હોમ, ઓટો સહિતની લોન કોઈ ફેર નહીં પડે. આરબીઆઈને ફુગાવો કાબૂમાં લેવા માટે સતત છઠ્ઠી વાર વ્યાજ દર યથાવત રાખ્યો છે. રિઝર્વ બેન્કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે જીડીપી ગ્રોથનો અંદાજ વધારીને સાત ટકા કર્યો છે. બે હજાર બાવીસ અને ત્રેવીસમાં દેશનો જીડીપી ગ્રોથ સાત પોઈન્ટ બે ટકા હતો. ફુગાવાને ટાર્ગેટ ચાર પોઈન્ટ પાંચ ટકા રાખ્યો છે. વધુ આગળ વાત કરીએ, વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા ખાતામાં. જો તમે પણ બાર પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને ત્રણ હજાર રૂપિયા. રોજગાર સંગમ યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ એટલે કે સ્ત્રી અને પુરુષ બંને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે વાર્ષિક આવક ચાર લાખથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. ત્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જે ફોર્મ ભરી વખતે આધાર કાર્ડને બાર પાસની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધું જ ડોક્યુમેન્ટ કરી અરજી સબમિટ કરવાનું રહેશે. છેલ્લે મહત્ત્વની વાત કરીએ, કપાસના મહત્તમ ભાવમાં રૂપિયા સાત હજાર નવસોની રહ્યા. હાલ ચોમાસાની સિઝન શરૂ થઈ છે ત્યારે એપીએમસીના ભાવ પર ખેડૂતોની નજર હોય છે. તમને જણાવી દઈએ કે ગઈકાલે રાજકોટમાં એપીએમસીના કપાસના મહત્તમ ભાવ ચાર ચાર હજારથી સાત હજાર નવસો વચ્ચે રહ્યા હતા. મગફળીના ભાવ ત્રણ હજારથી છ હજાર નવસો ને પચીસ વચ્ચે રહ્યા હતા. અને ચોપડી ચોખાના ભાવમાં ત્રણ પોઈન્ટ સોળસો સોળસો ને ચાળીસ રૂપિયાથી પોત્રીસો રૂપિયા વચ્ચે રહ્યા હતા. ઘઉંના ભાવમાં રૂપિયા બાવીસો ને પચાસથી બત્રીસો રૂપિયા વચ્ચે રહ્યા હતા.
Yeah.